આઝાદીના લડવૈયાઓની ભાવવંદના સાથે દાંડીકૂચ સાયકલ યાત્રાનું કારેલી ગામે આગમન. અમદાવાદના સાબરમતી આશ્રમથી મહાત્મા ગાંધીએ શરૂ કરેલ દાંડીકૂચની લડત આઝાદીની ચળવળ માટે મહત્વરૂપ બની હતી. હાલમાં દાંડીકૂચના 96મા વર્ષની ઉજવણી થઈ રહી છે. ગુજરાત પ્રવાસ નિગમ દ્વારા યુવાનોમાં રાષ્ટ્રભાવનાને જાગૃત કરવા, આઝાદીની લડતમાં પોતાનું સર્વસ્વ હોમનાર દેશના સપૂતોની ભાવ વંદના કરવા સાબરમતી આશ્રમથી દાંડી સુધીની સાયકલ યાત્રાનું આયોજન કરાયું છે. તારીખ 12 માર્ચથી 5 એપ્રિલ સુધીની દાંડીકૂચ સાયકલ યાત્રામાં મોટી સંખ્યામાં સૌને જોડાવા પ્રવાસ નિગમ દ્વારા અપીલ કરવામાં આવી છે. યાત્રાના માર્ગમાં આવતા ગામોમાંથી સાયકલ યાત્રાઓ જોડાઈ રહી છે. આજરોજ તારીખ 20/3/2025ના રોજ આ યાત્રા ભરૂચ જિલ્લામાં કારેલી મુકામે આવી પહોંચતા તેનું કારેલી ગામના પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, ગ્રામજનો, આગેવાનો દ્વારા યાત્રિકોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત સન્માન કરાયું હતું. રાત્રિ રોકાણ કારેલી ગામમાં આવેલ ગાંધી આશ્રમમાં રોકાણ કરી તારીખ 21/3/2025ના રોજ વહેલી સવારે સાયકલ રેલીનું પ્રસ્થાન કરવામાં આવશે અને અણખી મુકામે પહોંચશે.